નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફટકડીનું આપણે આ વિડીયો જોવા જઈ રહ્યા છીએ જે બીજો ભાગ છે. મિત્રો, ફટકડી એક રીતે જોઈએ તો બહુ મોટી વસ્તુ છે. ફટકડીથી થતા ફાયદાઓથી આપણા જીવનશૈલીમાં ઘણી બધા નુકસાન થયેલી સ્કિન પ્રોબ્લેમ થઈ ગઈ કે કોઈ ડેમેજ વસ્તુ થઈ ગઈ તો તેને રિપેર કરવાનું કામ કરે છે. ફટકડી કઈ કઈ જગ્યાએ કામ આવે છે, ફટકડી કઈ કઈ જગ્યાનો ઉપયોગ કરીને તમે તમારું જીવન સ્વસ્થ બનાવી શકો છો, તેના માટે જ આ પૂરો વિડીયો બનાવેલો છે. હેલ્ધી ટિપ્સ ઉપર પૂરેપૂરો વિડીયો બનાવ્યો છે, પણ આપણો સબ્જેક્ટ છે આજ ખેલે ફટકડી. મિત્રો, ફટકડી જે છે તે એક જાતની સંજીવની બુટી જ છે. આજના જમાનામાં તમને જોતું હશે કે ફટકડી એક સસ્તી વસ્તુ છે, પણ મિત્રો એના ગુણ સાંભળીને તમે અચંબિત થઈ જશો. એટલા બધો કિંમતી પથ્થર છે કે તે કોઈ પારસથી કમ નથી. તેને તમે પારસ કહો તો પણ ચાલે. આજે ઘણા બધા લોકો છે જે ફટકડી વિશે કાંઈ મહત્ત્વ જાણતા જ નથી, મહત્ત્વ કાંઈ કહેતા જ નથી. પણ મિત્રો, ફટકડીના જો ઉપયોગો તમે ચેક કરી લીધા, તમે જોઈ લીધા, તમે રોજિંદા તમારા જીવનમાં જો તમે જાણી લીધા તો તમને ઘણો બધો ફાયદો થશે. મિત્રો, તમે આ ફાયદો સાંભળીને કેટલાક વિશેષ વિશેષ ઉપાય પણ કરી શકો છો, અલગ અલગ બીમારીઓથી લડી શકો છો. તો ફટકડીને કેવી રીતના ઉપયોગ કરવાનો છે, કેવી રીતના યુઝ કરવાનો છે, ક્યાં યુઝ કરવાનો છે, કેટલો ટાઈમ યુઝ કરવાનો છે, તેના માટેનો હું તમને જાણકારી દઉં છું. તો સંપૂર્ણપણે આ વિડીયો જુઓ. હજી સુધી પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે. ધ્યાનથી શાંતિથી બેસીને આ વિડીયો સાંભળો એટલે તમને નોલેજ મળે. મિત્રો, સૌથી પહેલાં હું તમને વિશેષ વિશેષ ફાયદા કહું છું. મિત્રો, જેને પણ ગળાની સમસ્યા છે, જેને ગળામાં ઇન્ફેક્શન છે અથવા ગળામાં ખડા ખરાશ રહે છે, જેને સોજો રહે છે, જેને ખાંસી રહે છે, એવા કેસમાં ફટકડીનું પાણી મિત્રો રામબાણ ઇલાજ છે. જો તમે ફટકડીના પાણીથી કોગળા કરવામાં આવે તો મિત્રો કહેવાય છે કે આ સમસ્યા જલ્દી દૂર થઈ જાય છે. હાલતા શરદી ખાંસી થઈ જતું હોય એ કોના લીધે? તો કે ગળાનો સોજો હોય છે, તો તેનેથી તમે ફટકડીથી કોગળા કરો છો તે પણ રહેશે. હવે હું તમને ખાસ કરીને વાત કરું તો આપણી મોઢા અંદર જે મોતી જેવા ચમકે છે દાંત, દાંત પણની ઘણી બધી સમસ્યા હોય છે, તે પણ ફટાકડી દવા જેવું એકદમ સરસ કામ કરે છે. જો તમારા મોઢાની અંદર બહુ ખરાબ વાસ આવતી હોય, દાંત પીળા પડી ગયા હોય કે કોઈ પણ જાતનું તમને ઇન્ફેક્શન થયું હોય અથવા લોહી નીકળવાનું કારણ બનતું હોય, તો તમે દવા લેવાનું ચાલુ કરતા હોય તો દવા લેતા પહેલાં મારી એક વાત માનો. અંદર દાંતની અંદર લોહી નીકળતું હોય, દુખાવો થતો હોય, દાંતને અડતા જ તમને ચીસ નીકળી જતી હોય, નબળા પડી ગયા હોય, તો આ બધી સમસ્યાનો હલ કોણ કરશે? તો તમને એક ઉપાય કહું છું, ધ્યાનથી સાંભળો.
તમારે શું કરવાનું છે? એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, થોડુંક હતપ હોવું જોઈએ. તેમાં બે ચમચી ફટકડીનો પાવડર લેવાનો છે. ફટકડીનો પાવડર ગમે તે મેડિકલમાં અથવા કરિયાણાની દુકાને તમને મળી જશે. તેમાં બે ચમચી પાવડર નાખીને હલાવી નાખવાનું છે. આ પાણીથી તમારે કોગળા કરી લેવાના છે. જે મેં તમને પહેલાં ફાયદો કીધો એ ગળામાં પણ રાહત થશે. ઉપરાંત તમને દાંતમાં જેટલી પણ સમસ્યા છે, દાંતમાં ઇન્ફેક્શન થયું છે, ગળાના લીધે પાછળ ઓલા ગળથા આવે છે તેના ઇન્ફેક્શન થઈ ગયું છે, તો પૂરેપૂરું ક્લીન કરી નાખે છે. મિત્રો, તમે એક દિવસમાં જ તમને એનો અંદાજો આવી જશે, તમને એકદમ ચમત્કારી પરિણામ જોવા મળી જશે. તમે એમ કહેશો કે આ આજે સુધી આ વસ્તુ મને ખબર જ નહોતી. પણ મિત્રો, ચિંતા ના કરો, તમે સુર સ્ટુડિયો સાથે જોડાયેલો છો તો અવારનવાર આવા વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ, જેથી કરીને સસ્તામાં સસ્તા ઉપાય તમારા માટે રામબાણ ઇલાજ સામે આવે. તો મિત્રો, હજી સુધી વિડીયો લાઇક ન કર્યો તો વિડીયો લાઇક કરી નાખો. મિત્રો, અમુક માણસો હોય છે જેને મને કમેન્ટ આવી હતી કે સર, અમને મોઢામાં ચાંદા બહુ પડે છે, મોઢામાં ગરમી બહુ થાય છે, અથવા ગળું દુખા રાખે છે, જીભની છાલ ઉતરી ગઈ છે, અથવા કોઈ પણ તમે ચા પીવા જતા હોય ત્યારે જોયું હશે કે તમે અચાનક તમારી જીભ બળી ગઈ છે. તો તમારે શું કરવાનું છે, ધ્યાનથી સાંભળો. એક ચમચી મધ લેવાનો છે, એની અંદર બે ચપટી ફટકડીનો પાવડર નાખવાનો છે, એ નાખી દેવાનો. હવે તમારે શું કરવાનું છે, સવારની પોરમાં જ્યાં તમને છાલા પડ્યા છે, જ્યાં પણ ચાંદા પડ્યા છે, જ્યાં તમને દુખાવો છે, ત્યાં તમારે થોડુંક કોલગેટ જેવું પેસ્ટ બનાવીને તમારે ત્યાં ચાંદા ઉપર રફી રફી ઘસવાનું છે. તમારે આ કેટલો ટાઈમ કરવાનો છે કે તો કે ત્રણથી ચાર સેકન્ડ લગી કરવાનું છે. પણ ધીમે ધીમે મસાજ કરવાનું છે, વધારે ખાડા નથી પાડવાના. અને નોર્મલ પાણી એટલે કે ઠંડા પાણીથી કોગળા કરી લેવાના છે. થોડા જ દિવસની અંદર, માત્ર મિત્રો ત્રણ દિવસની અંદર તમારી જેટલી ચાંદી છે બધી બેસી જાય છે, છાલા હોય છે એ અંદર વહી જાય છે, તમારું જે ગળું હોય છે તેના સૂજન પણ ઓછું થઈ જાય છે. ફટકડીનો એવો જાદુ છે. ફટકડીનો ઉપયોગ કરવા માંગતા હોય તો અઠવાડિયામાં બે ત્રણ વાર કરો અને તમને એમ લાગતું હોય કે મારી વાસ મોઢામાંથી જતી નથી, તો મિત્રો તમે એક કોલગેટની રીતે પણ યુઝ કરી શકો છો. તમારે એના પછી ઠંડા પાણીએ ત્રણ ચાર વાર કોગળા કરવાના છે, પછી તમે જોશો કે તમને ચમત્કારી ફાયદો જોવા મળ્યો છે. મિત્રો, પાછા વિડીયો આવીને એમ કહેશો કે સર, અમને ઘણો ફાયદો થયો છે, હવે મારા મોઢામાં વાઇસ નથી આવતી. અમુક માણસો છે જેના વાઇસના કારણે જેને શરીરમાં બેક્ટેરિયા હોય છે અથવા જે લોકો વધારે એલ્કોહોલ પીવે છે. મિત્રો, એલ્કોહોલ પીવું બહુ ખરાબ વસ્તુ છે. તમે જો એ કરો છો તો અમે ફટકડીના પાણીથી તમે કોગળા કરો છો તો પણ વાસ વહી જાય છે. એ તો દુનિયાની સૌથી સારી ફ્લોરાઇડ ફ્રી ટૂથપેસ્ટ છે જે ફટકડીવાળી હોય છે.
મિત્રો, આ ફટકડીના પાવડરની બે ચપટી લેવાથી, બે ચપટી સેંધા નમક લેવાનું છે. તમારે શું કરવાનું ધ્યાનથી સાંભળો. તમારે બે ચપટી ફટકડી લેવાની છે, બે ચપટી સેંધા નમક લેવાનું છે. બંને સારી રીતે મિક્સ કરીને તમારે પાવડર ધીમે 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 બ્રશ કરવાનું છે. બ્રશ કરવાથી તમારા મોઢામાં જેટલી પણ ઇન્ફેક્શન છે, છાલા છે, ચાંદી છે, બધું ધીમે ધીમે નષ્ટ થઈ જશે. તમારું મોઢું પહેલા દિવસે બહુ ખેંચાશે, દાંતમાં થોડો કડવાશ જેવું પણ લાગશે, પણ સમય જતાં તમને સમયસર ટાઈમે ટાઈમે રહેશો તો તમને તેની આદત પડી જશે. મિત્રો, આનાથી કહેવાય છે કે તમારા સોજા છે, તમારો દુખાવો છે તે મટી જાય છે. તમારે એક દિવસ કરવાનો છે, એક દિવસ નથી કરવાનો, પાછું એક દિવસ કરવાનું, પાછું એક દિવસ નથી કરવાનું. તમે જોશો તમને રિઝલ્ટ જોરદાર જોવા મળશે. અને જેને પણ છાલા છે તે રોજ કરી શકે છે. મિત્રો, આ માટે તમારે રોજ બ્રશ કરવાનું છે. ટૂથપેસ્ટ લગાવીને બે ચપટી ફટકડીનો પાવડર નાખીને પેસ્ટ બનાવીને બ્રશ કરવાનું છે. વિશ્વાસ કરો, તમે ગમે એટલો પ્રોબ્લેમ હશે તેનો હલ મળી જશે. મિત્રો, વિડીયો લાઇક કરી દેજો, કારણ કે આવો વિડીયો બનાવવામાં ઘણી મહેનત થાય છે. એક વિડીયો બનાવતા બનાવતા ત્રણ કલાક વહી જાય છે. તો મિત્રો, વિડીયો લાઇક કરી દેજો. અમુક માણસોની કમેન્ટ પણ હતી કે મારા દાંતની નીચે, દાંતની અંદર, દાંતની આસપાસ લોહી નીકળે છે, તે બંધ થઈ થવા માટે શું કરવાનું છે? તો મિત્રો, જે લોહી નીકળે છે તેને કહેવાય છે દાંતનો સડો. જે લોકોને દાંતનો સડો થઈ જાય છે તો ફટકડીના આ રોકી દે છે. તમારે શું કરવાનું છે? દાંતને સ્વચ્છ બનાવવા માટે તમારે આ ટૂથપેસ્ટનો ઉપયોગ કરવાનો છે. ફટકડીના પાણીથી કોગળા કરવાના છે તો મટી જશે. ફટાકડી એક દવા જેવું જ કામ કરે છે. તે કૃત્રિમ રીતે આપણને મળેલું છે, તે આપણું ગિફ્ટ છે. દાંતના દુખાવા માટે કોઈ પણ જાતનો પેઇન કિલર લેવાની તમારે કાંઈ પણ જરૂર નથી. તમે ફટકડીનો પાવડર લેશો, પહેલો તો સસ્તો પડશે, ઉપરથી તમને સારામાં સારા રિઝલ્ટ મળશે. મિત્રો, અમુક માણસો હોય છે જેને પસીનો હોય છે, જેને બોડી પ્રોબ્લેમ હોય છે, બોડીના અંદર વાસ આવે છે, બગલમાં વાસ આવે છે અથવા નીચેના ભાગમાં પણ વાસ આવે છે. તો તમારે શું કરવાનું છે? જે ડોલ હોય છે, તમારે ઠંડુ પાણી લેવાનું છે, તેની અંદર એકથી બે ચમચી ફટાકડીનો પાવડર નાખી દેવાનો છે. સારી રીતે મિક્સ કરી દેવાનો છે. પાવડરથી તે પાણી બનાવ્યું બનાવ્યું છે તમે, તેને તમારે નાહવાનું છે. મિત્રો, તમે ત્રણ દિવસમાં જોશો કે તમારી જે દુર્ગંધ છે, પસીનો છે, ધીમે ધીમે દૂર થવા લાગશે. પસીનો તો નીકળશે પણ દુર્ગંધ નહીં આવે. આ સારામાં સારું ઇલાજ છે ફટકડી માટેનો. ખાસ કરીને આ પણ રામબાણ ઇલાજ છે. તમે એકવાર કરશો તમને ખ્યાલ આવી જશે. આપણી મહિલાઓ હોય છે જે પચીસથી ત્રીસ વર્ષની છે, જેની એડી ફાટી ગઈ છે, તેનો તો એક વરદાન સાબિત થશે ફટાકડી. કારણ કે ફટકડી પથ્થર મિત્રો, પહેલાં જો તમે સારી રીતે શું કરવાનું છે, જે લોકરી જે લેડીસોની એડી ફાટી ગઈ છે તેને શું કરવાનું છે કે તેનો પાવડર છે તે પાણીમાં બોળીને મિક્સ કરવાનો છે. પણ તેની અંદર તમારે જે પગ પગમાં તમારે ચીરા પડી ગયા છે તે પગ બોળી દેવાના છે.
તે બોળીને તમારે દસથી પંદર મિનિટ રાઈટ રાખવાનું છે. તમે રાખશો તો તમને કુદરતી રીતે તમને અલગ જ જોવા મળશે. તમને ચમત્કાર રીતે તમારા જે રફ થયેલું છે તે તમારી એડી છે તે સારી થવા લાગશે, જે તમારી ચીરા છે તે ભરાવા લાગશે, એકદમ તમારા પગ સોફ્ટ બની જશે. અમુકની કોણીઓ હોય છે જે કાળી કાળી થઈ ગઈ છે, હા મિત્રો, તે પણ આ કરી શકે છે. ફટકડીવાળો ઈલાજ કરી શકે છે. ફટકડીના પાણીનો ઉપયોગ કરો તો તમને પ્રાઇવેટ પાર્ટ સાફ કરવા માટે પણ કરી શકો છો. જે લોકોને હાલતા નીચે ઇન્ફેક્શન થઈ જાય છે પણ ડૉક્ટરમાં જઈને ડૉક્ટર પાસે જઈને કહી નથી શકતા કે મારે આ પ્રોબ્લેમ છે. અમુક અમુક લેડીઝ હોય છે જે સંબંધ બનાવે છે એના પછી તેને ઇન્ફેક્શન થઈ જાય છે, અથવા જે પણ લેડીઝ છે, જે પણ જેન્ટ્સ છે, જેન્ટ્સને ઓછું પણ લેડીઝને વધારે યુરિન ઇન્ફેક્શન થવાની શક્યતા બહુ હોય છે, તો તેના ઉપર ફટકડીના પાણીથી નાહવાનું છે. કહેવાય છે કે તે ફટકડીના પાણીથી નાય છે તો તેને કોઈને કહેવાની જરૂર નથી ને ઇન્ફેક્શન ઓટોમેટિકલી સારું થઈ જાય છે. મિત્રો, તમને શરમજનક થઈ જાય છે જ્યારે ડૉક્ટર પાસે જાઓ છો, તમે શું કહેશો કે મારે નીચે તે ઇન્ફેક્શન થઈ ગયું છે. તમારે કાંઈ કહેવાની જરૂર નથી. હું તમને કહું આ ઉપાય કરો, પાણીના ડોલમાં બે ચમચી ફટકડી નાખો ને તો નાહી લ્યો, અને જ્યાં તમારે છે ત્યાં વધારે પાણી નાખો અને બરફથી સાફ કરો એટલે તમને સારું થઈ જશે. કોઈ પણ વસ્તુ હોય છે જેમાં બ્લડ ફ્લો વધે છે મિત્રો, તમારા પગ દુખતા હોય, તમારી સ્નાયુ દુખતી હોય, તમે બે દિવસ ખાલી ફ્રીજમાંથી બરફ કાઢીને ત્યાં રફ કરો, ઘસો, તમને બે દિવસમાં તમને ત્યાં દુખાવો સોએ સો ટકા મટી જાય. દવા ખાવાનું બંધ કરો. દવા ખાવાથી નવા નવા રોગ થાય છે, કિડની ડેમેજ થાય છે. મિત્રો, આ કોઈ ડૉક્ટર તમને કહેશે નહીં કે તમે આવી વસ્તુ કરો, કારણ કે ડૉક્ટરને તેની તેને પોતાના પૈસા મળે છે. તમે ત્યાં જાઓ છો તો તમે એને પૈસા આપો છો, તે તેના ધંધામાં લાત નથી મારતું. મિત્રો, કોઈ પણ જાતનો દુખાવો નીચે કમેન્ટ સેક્શન પૂછી લેજો, હું તમને તરત આન્સર આપીશ. અમે તમારી સાથે જોડાયેલા છીએ. મિત્રો, આગળની વાત કરું, આ ટોપિક તરફ જઈએ. ક્યારે પણ આપણે કામ કરતી વખતે લાગી જાય છે, અમુક લેડીઝ હોય છે તેને કટ લાગી જાય છે, છરી લાગી જાય છે, તો તેને રમતા રમતા બાળકોને ક્યારેક ક્યારેક ઘૂંટણ છોલાઈ જાય છે, હાથ છોલાઈ જાય છે. તે સમયે તમારે શું કરવાનું છે કે ફટકડી ભીની કરી નાખવાની છે અને ત્યાં જ્યાં લોહી નીકળતું હોય ત્યાં ફટકડી નેચરલ સોફ્ટ શેવ તરીકે કામ કરે છે. જ્યાં પણ એક્ટિવ શેવ વાપરતા હોય છે ત્યાં અલગ અલગ ત્રણસોથી ચારસો રૂપિયાની આવે છે. જે ટ્યુબની વાત કરું છું મિત્રો, સોપ્રોમાઇઝર ટ્યુબની વાત કરું છું, તો એ ત્રણસો ચારસો રૂપિયાના તે નથી કરવાનું. તમારે શું કરવાનું છે, ફટકડીનું પાણી અથવા ફટકડીનો પાવડર ત્યાં લગાવો તો તમને તરત રાહત મળશે. બેથી ત્રણ મહિના ચાલે એવું આ એક્ટિવ શેવની અંદર કેમિકલ હોય છે જે તમારી સ્કિનને નુકસાન કરે છે અને તમારે પુરુષોને જે દાઢી કરે છે ત્યારે પણ તેને કટ લાગી જાય છે, ત્યારે પણ તેને ફટકડી લગાડવી જોઈએ, ત્યાંથી લોહી આવવાનું તરત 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 જ બંધ થઈ જશે. મિત્રો, આગળનો ઉપાય કહું, ધ્યાનથી સાંભળો. જે એવા લોકો છે જેને બહુ સરસ પ્રકારનો એક અલગ જ પ્રકારનો એક સુંદર દેખાવા માટે પણ તે આ ઉપયોગ કરી શકે છે. સવારે ઉઠીને ફટકડા પાણીથી પહેલાં મોઢું સાફ કરવાનું છે, પછી બરફ જે છે તમારા ઘરનો બરફ હોય છે ફ્રીજનો, તે તમારા સ્કીન ઉપર થોડું થોડું રફ કરવાનું, તમારી સ્કીન બહુ સરસ થઈ જશે. મિત્રો, આગળનો ઉપાય કહું છું, ધ્યાનથી સાંભળો. હજી સુધી વિડીયો લાઇક ન કરો તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર વિડીયો અમારી તમારી સમક્ષ રજૂ કરતા રહીએ. મિત્રો, આગળની વાત કરું તો કે ચામડીના રોગો, ચામડીની સમસ્યા, જે લોકોને ધાધર છે, જેને એક્ઝિમા છે, ખાજ છે, ખજવળ છે, આ બધી સમસ્યાની અંદર ફટકડીનો ખૂબ જ સારામાં સારો પરિણામ લાવે છે. જ્યારે પણ ફટકડીનો પાવડર બનાવી લેવાનો છે ત્યારે ધ્યાન રાખવાનું છે કે ફટકડીના પાવડરને તમારે એકદમ ઝીણો ઝીણો બારીક, રાઈથી પણ નાનો, એક રાઈના છ દાણા થાય એવી રીતે હાવ ઝીણો પાવડર બનાવવાનો છે. એમાં એક ચમચી લીંબુનો રસ નાખવાનો છે, એની અંદર બે ચપટી ફટકડીનો પાવડર નાખવાનો છે. મિત્રો, જે ઉપાય કરું છું, જે ઉપાય તમને કહેવા જઈ રહ્યો છું, તે લોકોને ધાધર છે, ખંજવાળ આવે છે તેના માટેની છે, જેને સ્કિન પ્રોબ્લેમ છે તે કરી શકે છે. અને જ્યાં પણ ચામડીની સમસ્યા છે તે ભાગ ઉપર લગાવી દેવાનો છે. શું કરવાનું છે કે એ ચમચી લીંબુનો રસ લેવાનો છે, તેની અંદર બે ચપટી ફટકડીનો પાવડર નાખીને તમારે જે ધાધર થઈ છે, જ્યાં જ્યાં તમને સ્કિનમાં વધારે ખંજવાળ આવે છે ત્યાં લગાવી દેખો છો. કહેવાય છે કે ત્યાં બેક્ટેરિયા ધીરે ધીરે મરી જાય છે. આ પેસ્ટ તમારે દસ મિનિટ જ રાખવાનું છે અને સામાન્ય ઠંડા પાણીએ ધોઈ લેવાનું છે. એકથી બે દિવસ કરશો તો તમારી ચામડી જે બ્લેક થઈ ગઈ છે તે વ્હાઇટ થઈ જશે, ચામડીની સમસ્યાઓમાંથી રાહત થશે, તમારી ચામડી સુધરવા લાગશે. પછી ફરી આવીને મને કમેન્ટ કરશો કે સર, તમારો ખૂબ ખૂબ આભાર, અમને ખબર ના હતી કે અમે તમારો વિડીયો જોઈને અમે તમારી સ્કિન સુધારી લીધી. મિત્રો, કોઈ પણ જાતની ટ્યુબ લગાવવાની જરૂર નથી, કોઈ પણ મેડિકલ જવાની જરૂર નથી. આગળની વાત કરું, ફટકડી હોય છે તેને શું કહેવાય છે? તો કે સબ બર્નર કહેવાય છે. સબ બર્નરને દૂર કરે છે. અમુક જે બહાર વ્યક્તિ રખડતા હોય છે તડકાને લીધે, હવે તો તડકાનો સમય પણ આવી ગયો છે, બહાર જઈને સ્કિન કાળી પડી જાય છે. આના લીધે શું થાય, તમારું સૌપ્રથમ એક ફટકડી ભીની કરી દેવાની છે. અને જ્યાં પણ તમને સનબર્ન થયું છે, જ્યાં કાળો ભાગ થયો છે, અમુક લેડીઝ છે બહુ જૂની, જે માનો કે પિસ્તાલીસ વર્ષના વ્યય છે, પાસઠ વર્ષની જે લેડીઝ છે, જે કરી ઇન્ડિયન લેડીઝ છે, તેનું ગળું હોય છે પાછળની બાજુ તે બહુ કાળું થઈ ગયું હોય છે. તમે જ્યારે જોતા હશો ત્યારે ધ્યાનથી જોજો. તો તમારે શું કરવાનું છે, ફટકડીનો એક ભાગ લેવાનો છે, ત્યાં ધીમે ધીમે રફ કરીને ઘસવાનું છે. ચાર પાંચ મિનિટ તમે ત્રણ ચાર દિવસ લગી ઘસો તો કહેવાય છે કે તમારો જૂનામાં જૂનો જે કાળા થઈ ગયા છે, ડોકની પાછળ કાળી થઈ ગઈ છે, અથવા જે લોકો છે જેને જેને ગળાની પાછળ બહુ કાળી કાળી સ્કીન થઈ ગઈ અને મેલ જમા થઈ ગયો છે, તો આ પાણી યુઝ કરી શકે. ફટકડી ધીમે ધીમે રફ કરવાની છે. કહેવાય છે કે ત્રણથી ચાર દિવસમાં તમને સોએ સો ટકા રાહત મળે છે.
અને જે લેડીસોને આંખના કુંડાળા છે તેને શું કરવાનું છે? ફટકડીનું પાણી લેવાનું છે, પહેલાં પહેલાં વોશ કરી નાખવાનું છે, પછી પાછું બરફ, નોર્મલ પાણીનો બરફ આવે છે તે ઘસવાનું છે નિરાતે, પછી પાછું ફટકડીનું પાણી સાફ કરવાનું છે, પાછું નોર્મલ પાણીથી જે નોર્મલ બરફ આવે છે તેને રફ કરવાનું છે. મિત્રો, કહેવાય છે કે તમને થોડાક દિવસમાં જે આંખના કુંડાળા છે તે પણ ગાયબ થઈ જશે. અને જેને આંખના કુંડાળા થાય છે તેને રાત્રે વહેલું સુવાની અમે સલાહ આપી છે. અને જે લેડીસો છે જેને વાહામાં, જેને ગળાની પાછળ ચરબી જામી ગઈ છે ને ત્યાં બ્લેક બ્લેક થઈ ગયું છે, તો એ પણ ફટકડીનું પાણી વાપરી શકે છે. મિત્રો, આગળની વાત કરું છું, ધ્યાનથી સાંભળો. ઘણા લોકોને વ્હાઇટ હેડ્સ, બ્લેક હેડ્સની સમસ્યા હોય છે. વધુ પડતી નાકની આજુબાજુ જે છિદ્ર બને છે, જે પણ વ્હાઇટ વ્હાઇટ નીકળે છે, તેનાથી હેરાન થઈ જાય છે. ક્યારેક ક્યારેક વધારે દબાવતા વધારે નીકળે છે. મિત્રો, તો શું કરવાનું છે? ફટકડીનો પાવડરનો પેસ્ટ બનાવવાનો છે. આ પેસ્ટ નાકની ઉપર દસથી પંદર મિનિટ તમારે લગાવી દેવાનું છે. જ્યારે આ પેસ્ટ સારી રીતે સુકાઈ જાય ત્યારે તમારે ઠંડા પાણીથી મોઢું ધોઈ લેવાનું છે. કહેવાય છે કે તમારો એકો એક છિદ્ર જ્યાં તમને આગળ ભવિષ્યમાં ખીલ થવાના હતા તે પણ સારી રીતે સાફ થઈ જશે. જે તમારો બ્લેક હેડ છે, વ્હાઇટ હેડ છે તે પણ સાફ થઈ જશે. મિત્રો, આગળનો ટોપિકથી વાત કરું છું, ધ્યાનથી સાંભળો. જો તમારા અંડર આર્મ્સ, સામે તો અંડર આર્મ્સ કાળા થઈ ગયા હોય, તમે નાવ છો એના પછી ફટકડી ભીની કરીને અંડર આર્મ્સના એરિયામાં લગાવવાનો છે. હવે થોડાક દિવસમાં તમને અંડર આર્મ્સના જે કાળા પડેલા, જે સ્કીન કાળી પડી ગઈ છે, જે બોડીનો કલર થોડોક ભૂરો થઈ ગયો છે, તો તમારું સારું થવા માંડશે. ગરદનનું મેં કીધું એ પ્રમાણે, બગલનું કીધું, અમુક માણસો છે, અમુક લેડીસો છે જે જે બ્લેડું મારતા હોય છે, વાળ કાઢતા હોય છે, તે જગ્યાએ પણ કાળું થઈ ગયું હોય છે. તો કહેવાય છે કે ત્યાં શું કરવાનું છે, તમારે ફટકડીનું પાણી લગાવવાનું છે, પાછું બરફ ઘસવાનો છે, તો તમારે કાળી કાળી સ્કીન પણ વ્હાઇટ થઈ જશે. ફટકડી ભીની કરીને લગાવો તો કાળાશ ધીરે ધીરે તમારી દૂર થઈ જશે. દુનિયા તો સૌથી સારામાં સારો પાવરફુલ બેસ્ટ એક જ ઈલાજ છે ફટકડી. તેને એની અંદર શું હોય છે તો કે એન્ટી બેક્ટેરિયલ ગુણ રહેલો હોય છે. જ્યારે આપણે અંડર આર્મની અંદર પસીનો થાય, દુર્ગંધ આવે, ત્યારે અમુક પ્રકારના બેક્ટેરિયા વધવા લાગે છે. બેક્ટેરિયા લીધે પસીનો થાય છે, પસીના લીધે ખંજવાળ આવે છે, ખંજવાળ લીધે ધાધર થાય છે, નો એવા રોગ થાય છે. તો મિત્રો, આ બેક્ટેરિયાને મારે છે કોણ? તો કે ફટકડી. હા મિત્રો, ફટકડી બેક્ટેરિયાને પૂરેપૂરા મારી નાખે છે અને તમારી પસીનો, દુર્ગંધના ઇન્ફેક્શન જેટલું થયું છે તે પણ સારું કરી નાખે છે. મિત્રો, ફટકડીને ચહેરા પર લગાવવા માટે કેટલા કેટલા ફાયદા છે હું તમને કેમ કહું. જેને દાગ છે, ધબ્બા છે, ખીલ છે, ફોલિયા છે, ફોલિયા જેવી દાગ ધબ્બા જે ફોલિયા થઈ ગયા હતા તેના પર દાગ ધબ્બા રહી ગયા હોય તો ફટકડીનો પાવડર તે કરી શકે છે. ફટકડીનો પાવડરને તમારે શું કરવાનું છે, જ્યારે પણ સ્કિનની વાત આવે તો ત્યારે તમારે ગુલાબજળ લઈ આવવાનું છે. એક ચમચી ગુલાબજળને સારી રીતે પેસ્ટ બનાવીને તમારે પૂરા ચહેરામાં લગાવી દેવાનું છે. જ્યાં સુધી પેસ્ટ પૂરેપૂરું સુકાઈને તમને લાગે કે આ પૂરેપૂરું સુકાઈ ગયું છે, ત્યારે તમારે ત્યારે તમારે સુધી તમારે ઠંડા પાણીએ મોઢું ધોવાનું છે. બરફના પાણીએ રફ કરો તો વધારે વધુ સારું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ડાયરેક્ટલી મોઢું ના ધોતા, બરફ લઈને તમારે ધીરે ધીરે બધે રફ કરવાનું છે. મિત્રો, તમને ત્રણ દિવસમાં મને પાછા કમેન્ટ કરવા આવશો કે સર, અમારી સ્કિન એટલી ગ્લો કરે છે. જ્યારે કોઈ કોઈ ચાઇનીઝ વ્યક્તિ હોય છે, તમે જોતા હશો કે ચાઇનીઝ વ્યક્તિ હોય છે તેની સ્કિન એકદમ ગ્લો કરે છે, સારી રહે છે. નોર્મલ પાણીથી તમે જો ઠંડા પાણીથી, નોર્મલ કરતાં ઠંડા પાણીથી તમે સ્કિન સાફ કરો, ધોવો તો તમને કોઈ એલર્જી નથી થતી, તમારી સ્કિનમાં જે બ્લડ ફ્લો હોય એ વધી જાય છે. મિત્રો, ખાસ ખાસ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. ફટકડીના પાવડર જે મેં તમને કહ્યું એ પેસ્ટ બનાવવાનું એક એક ટાઈપનું મોઇશ્ચરાઇઝ જેવું જ કામ કરે છે. ફટકડીનો ટેસ્ટ લગાવવાથી ડ્રાય થયેલી સ્કિન મોઇશ્ચરાઇઝ થઈ જાય છે, તે બહુ જરૂરી છે. તો તમારે ક્યારે પણ એક્સટર્નલ ગુણ રહેલો છે, તેમાં શું છે કે ફટકડી હોય છે તે એક્સટર્નલ ગુણના લીધે આપણી જે સ્કિન છે એ ટાઈટ કરી નાખે છે. તમે ના કીધું તે ચાઇનીઝ જેવા ચાઇનીઝ માણસો હોય છે તેની સ્કિન ટાઈટ હોય છે, એવી ટાઈટ કરી નાખે છે. જે છોકરીઓ છે જેની સ્કિન બ્લેક થઈ ગઈ છે, જેની મોઢામાં ખીલ થઈ ગયા છે, તે ફોડે છે તો ત્યાં દાગો થાય છે. એના પછી સ્કિન હોય છે, જ્યારે પણ ફોડકું બને છે ત્યારે સ્કિન ટાઈટ થાય છે, જ્યારે ફોડે છે ત્યારે ઢીલી થઈ જાય છે. તો તમારે શું કરવાનું છે? પહેલાં તો સ્કિનમાં ખીલ નથી ફોડવાનું, એના પછી તમારે શું કરવાનું છે તો કે ફટકડીનો પાવડર લગાવવાનો છે, પછી બરફનું બરફનું પાણી અથવા બરફ ઘસવાનો છે, તેનાથી તમને ઘણો ફાયદો થશે. મિત્રો, ફટકડી છે જે ગંદા પાણી પીવા લાયક જે હોય છે, તમે જોજો ઘરમાં જોતા હશો કે આપણે ઘરના કેરબા અમુક અમુક દુકાને તમે કેરબા જોયા હશે, ઠંડા ઠંડા કેરબા જોયા હશે. મિત્રો, તેનું શું કારણ છે તમને કહું. જ્યારે પણ આપણે સ્વિમિંગ પુલમાં નાહવા જાય છે, જ્યારે પણ સ્વિમિંગ પુલમાં નાહવા જાય છે ત્યાં ફટકડીના પાવડરનો યુઝ થાય છે. તમે જોતા હશો કે એક માણસની ઇન્ફેક્શન બીજા માણસની ઇન્ફેક્શન નથી લાગતી, કારણ કે એ ફટકડીનો જાદુ છે. ફટકડી એક કૃત્રિમ રીતે આપણને ગિફ્ટ મળેલું છે. તમે ફટકડીનો પાવડર નાખો તો ગમે એવી ધૂળ હોય, ગમે એટલો કચરો હોય, નીચે બેસી જાય છે. તેવી રીતે આપણા શરીરમાં પણ કામ કરે છે. તમે તમને નહીં ખબર હોય પણ તમે ફટકડીને પાણીમાં ક્યારેક ક્યારેક તો તમે અડ્યા જશો, પણ તમને ખ્યાલ ન હોય. જ્યારે તમે સ્વિમિંગ પુલમાં જાઓ છો તો એ ફટકડીવાળું જ પાણી છે, જ્યારે કેરબાનું પાણી પીવું છો તો એ ફટકડીવાળું જ પાણી છે. મિત્રો, ગંદા પાણીને પીવા લાયક બનાવી દે છે ફટકવાળ ફટકડીવાળું પાણી. ગંદા લાયક જેટલું પણ ખરાબ પાણી હોય તમે ટ્રાય કરી લેજો, તેની અંદર તમે બેથી બે ચપટી ફટકડીનો પાવડર નાખો તો થોડાક સમયમાં તે પાણી પીવા લાયક થઈ જાય છે. જેનો ગંદકી છે, જે કચરો છે તે તળિયે બેસી જાય છે. મિત્રો, આગળની એક કમેન્ટ હતી તેના વિશે પણ હું આજ વાત કરું છું. જે લોકોને સૂકી ઉધરસ છે, જેને સૂકી ઉધરસ આવ્યા રાખે છે, જેને લાળ નીકળતી હોય છે, આ બંને સ્થિતિમાં ફટકડી ફાયદાકારક છે. ફટકડીને પાણીના કોગળા કરી શકાય. ફટકડી પણ ફટકડીને પણ મધ લગાવીને ચાટવામાં આવે તો તમને ઉધરસમાં રાહત મળે છે. ફટકડીથી તાવમાં પણ અસરકારક છે.
તાવ માટે પણ ફટકડીને પાણીની સ્નાન કરવાથી તરત જ તાવ છૂમંતર થઈ જાય. તમારે શું કરવાનું? ફટકડીવાળું જે પાવડર હોય છે તેનાથી તમારે નાહી લેવાનું છે. પાણી ગરમ પાણી હોવું જોઈએ. જો તમને તાવ આવતો હોય તો ગરમ પાણીમાં ફટકડીનો પાવડર નાખીને નાહી લો તો તમને વધુ ફાયદો થાય છે. મિત્રો, ફટકડીના ખાસ ખાસ ઉપાય વિશે મેં તમને જણાવ્યું. ફટકડીના ગાગડાનો ભૂકો કરીને માટીની કલાટમાં ધીમે ધીમે તાપે ગરમ કરવું. પીગળીને પાણીનો ભાગ ઉડી જાય એટલે ફૂલીને તપાસા જેવી જશે. પાવડર બનાવીને શીશી ભરી લેવાની છે. મિત્રો, આ જે ફટકડી કહું છું તે તમે ડાયરેક્ટલી મોટી પણ લઈ આવી શકો છો, તમે પાવડર બનાવી શકો છો, તે એક ચાર ઉપચાર તરીકે કામ કરી શકે છે. ફટકડીને લોહી વહેતા અટકાવે છે અને તેના ગુણધર્મો તમને કહી દીધું. રક્ત સ્ત્રોતમાં તે બહુ ઉપયોગી છે. જે લોકોને ગળાનો સોજો છે, કાકડા વધી ગયા છે, મોંમાં દુર્ગંધ આવે છે, ચાંદી થાય છે, દાંતમાં લોહી નીકળે છે, કપમાં તમારે શું કરવાનું છે કે અડધી ચમચી ફટકડી નાખીને નિયમિત સવાર સાંજ તમારે તેનાથી કોગળા કરવા જોઈએ. શેકેલી ફટકડી એક ગ્રામ સવારે સાંજ પાણી સાથે લેવાથી તમને જો લોહીની ઉલટી થતી હોય ને તોય તે બંધ થઈ જાય છે. કારણ કે આપણા આયુર્વેદમાં ચોખ્ખે ચોખ્ખા નિયમો લખેલા છે. જો તમને ચહેરા પર કરસલીઓ હોય, એવી સમસ્યા હોય, ખીલ હોય, દાગા હોય છે, કાં તમારી સ્કિન ઢીલી થઈ ગઈ હોય, ચહેરામાં તમારે શું કરવાનું છે? હળવે હાથે તમારે ફટકડીને ઘસવાની છે. જ્યાં લગી સુકાઈ જાય ત્યાં સુધી સાફ કરવાની છે. આવું કરવાથી તમને તમારા ચહેરામાં ઘણો ફાયદો મળશે. હજી એકવાર કહું, ધ્યાનથી સાંભળો. જેટલી છોકરીઓ છે, લેડીઝ છે, જેને ખીલ થાય છે તેને શું કરવાનું છે? ફટકડીનો પાવડર લેવાનો છે. ફટકડીનો પાવડર શરીર પહેલાં નોર્મલ પાણીથી, ઠંડા પાણીથી ધોઈ લેવાનું છે, પછી ફટકડીનો પાવડર લગાવવાનો છે. તેના પછી શું કરવાનું છે? એના પછી તમારે જ્યાં લગી પેસ્ટ સુકાઈ જાય એના પછી બરફના પાછા ગાંગડા સાફ કરવાના છે. તમને ઘણા બધા ફાયદા થશે. મેં તો દમ જે ખાંસી છે તે બીમારીઓથી તમારે શું કરવાનું છે કે અડધો ગ્રામ ફટકડીને ખાંડને તેમાં મધ મિક્સ કરીને લગાવવાથી, એ મિશ્રણ ચાટવાથી તમને દમ છે, ખાંસી છે, ઉધરસ છે, ઇન્ફેક્શન છે તે પણ મટી જાય છે. મિત્રો, ફટકડી નાહવાથી તમને મટ ફટકડીના પાણીથી નાહવાથી તમને ઘણા બધા ખંજવાળ છે, શરીરનું દુર્ગંધ છે તેનાથી પણ તમને રાહત થાય છે. મિત્રો, અમુક અમુક માણસો છે જેને હરસમાં જેને લોહી પડતું હોય તો તેને શું કરવાનું છે કે બકરીના દૂધમાં એકથી ચાર ચમચી પાવડર નાખીને, ફટકડીનો પાવડર નાખીને સવાર સાંજ લેવાથી રક્ત સ્ત્રોત છે તે બંધ થઈ જશે. જે લેડીઝો છે જેને માનસિક આવે છે, માનસિક વધારે આવતું હોય તો તમારે શું કરવાનું? સવારે સાંજ એકથી ચાર ચમચી ફટકડીનો પાવડર લેવાથી ઉત્તમમાં ઉત્તમ સારામાં સારો ફાયદો થાય છે. મિત્રો, હવે આપણે ખાસ કરીને એવી વસ્તુ જાણવા જઈએ તે કોઈ જાણવી બહુ જરૂરી છે. મિત્રો, હવે જાણીએ કે વ્યક્તિને કઈ ફટકડીનો ઉપયોગ નથી કરવાનો. મિત્રો, પચાસ ટકા ફટકડીનો ઉપયોગ કરવાથી પચાસથી સાઠ ટકા જેટલા પણ ઉપયોગ કરે છે તે ઓછી વયના હોય છે. જે પણ વધારે વયના છે તેને શું કરવાનું છે? નવ્વાણું ટકા ફટકડીનો ઉપયોગ કરવાથી કોઈ પણ આડઅસર તમને થતી નથી, પણ એક ટકા એવા લોકો છે જેનાથી એલર્જી થાય છે, ફટકડીની એલર્જી થાય છે. એટલે તમારે એક પેસ્ટ બનાવવાથી ટ્રાય કરવાની છે. પહેલાં તો ફટકડીનું પાવર પાણીની અંદર બોળી દેવાનું છે, પછી તમારે ફટકડીને આવી રીતે સ્કીન ઉપર ઘસી દેવાની છે. પંદરથી વીસ મિનિટ વાર ફટકડીને ધીમે ધીમે ઘસવાથી તમારે ચેક કરવાનું છે તમને કંઈ પ્રોબ્લેમ તો નથી થતો. કારણ કે જે માણસની અલગ અલગ સ્કીન હોય છે, અલગ અલગ વાતાવરણ હોય છે, ત્યારે તમે ફટકડીનો ઉપયોગ કરો છો ત્યારે પણ તમારે ચેક કરી લેવાનું છે, તમારી સ્કીનમાં ચેક કરી લેવાનું છે. ફટકડી કદી પણ કોઈને નુકસાન કરતી નથી, પણ હું તમને શું કહું, નવ્વાણુંમાંથી એક ટકા એવો માણસ હોય છે જેને વિપરીત અસર પડે છે, તો તેને ધ્યાન રાખવાનું છે. બાકી ફટકડીનો ઉપયોગ તમે નિયમિત રીતે કરી શકો છો. એક દિવસ વાપરો, એ જો સ્કીન માટે અલગ વસ્તુ છે, જો તમારા દુર્ગંધ માટે અલગ વસ્તુ, મેં તમને બધું ડિટેલમાં કહ્યું છે. છતાં પણ કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.